Rajkot માં પ્લેક્સસ મેડકેર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રના સૌપ્રથમ urologist doctor Sushil Kariya, general surgeon doctor Hemal Motani તેમજ હાડકાના રોગોના નિષ્ણાંત ડોક્ટર જીત ગાંધીએ ફ્રીમાં સેવા આપી હતી. મોટી સંખ્યામાં લોકોએ આ નિષ્ણાંત ડોક્ટરની સેવાનો લાભ પણ લીધો હતો.
આજે અમારે પ્લેક્સસ હોસ્પિટલની અંદર જે નિદાન કેમ્પ રાખેલો છે એ ખાલી યુરોલોજી પૂરતો નથી, પણ દરેક સ્પેશિયાલિટી માટે છે. ખાસ કરીને યુરોલોજી, હાર્ટ સ્પેશિયાલિટી અને જનરલ સર્જરી. હવે એમાં જે કંઈ પેશન્ટ આવે છે એ બધાને સાવ ફ્રી સારવાર, એટલે કે નિદાન મળી શકશે અને ત્યારબાદ જે કોઈ દર્દીને સારવારની જરૂર હશે એ લોકોને અત્યંત રાહત દરે સારવાર કરી આપવામાં આવશે. અને હાલ અમારી હોસ્પિટલ અહીંયા પ્લેક્સસ હોસ્પિટલ મુખ્યમંત્રી યોજના અને પીએમજેવાય યોજના માટે પણ રેકગ્નિશન માટે એપ્લાય કરેલો છે. એ થઈ જશે તો આ દર્દીઓને એ યોજના હેઠળ પણ જે લોકોને ઓપરેશનની જરૂર હશે તેમને ફ્રી ઓપરેશન કરી આપવામાં આવશે, એવી અમારી સૌની લાગણી છે.
આમાં જે ફ્રી નિદાન કેમ્પ આજ રાખ્યું છે, આમાં મુખ્યતઃ યુરોલોજી વિભાગ, હાડકાના વિભાગ, કાર્ડિયક વિભાગ અને જનરલ સર્જરી એના માટે રાખેલું છે. હવે આમાં જે દર્દી આવશે એના નિદાન કરવા એકદમ મફત થશે, કોઈ જાતનું કોઈ ચાર્જ નહીં લેવાય. પછી નિદાનમાં એને કોઈ જાતનો કોઈ રોગ નીકળે જેના માટે એને દાખલ થવું પડે કે એને સર્જરી કરવી પડે કે બીજી કોઈ એને સારવાર કરવું પડે તો આ ડિસ્કાઉન્ટેડ રેટ ઉપર થશે. જે કાર્ડિયકના દર્દી નીકળશે, અહીંયા અમારે આયુષ્માન કાર્ડ લાગુ પડે છે, એટલે આમાં એના મફત, એના પાસે આયુષ્માન કાર્ડ હશે તો હાર્ટના જે કંઈ પ્રોબ્લેમ હશે એને મફત સારવાર મળી જશે.
सर, हमारा प्लेक्सस मेडकेयर हॉस्पिटल ये सुपर स्पेशलिटी हॉस्पिटल है। यहाँ पे की डिपार्टमेंट्स जैसे cardiology, paediatric cardiology, urology, orthopaedic surgery, ऐसे कुछ department, general medicine, laparoscopic surgery, ये हमारे डिपार्टमेंट जो सुपर स्पेशलिटी जो ट्रीटमेंट्स है यहाँ पे उपलब्ध है हमारे पास। हमारे पास very experience team of doctors हैं, डॉक्टर जैसे डॉक्टर दिनेश राज, डॉक्टर सुशील कारिया, अभी जस्ट डॉक्टर गांधी ज्वाइन किए हैं हमारे पास, डॉक्टर हेमल मटानी हमारे पास, डॉक्टर हेमंत हमारे साथ। एज अ टीम हम सुपर स्पेशलिटी सर्विसेज को हम यहाँ पे पेशेंट्स लोग के लिए ये हॉस्पिटल है। और हमारा हमेशा से यही फोकस रहा है कि हम पेशेंट सेंट्रिक रहें, पेशेंट फोकस रहें और इस उद्देश्य से हमने लास्ट चार पाँच सालों से हमने Rajkot में हम पेशेंट सेंट्रिक फोकस में हमने अपना काम और वही मिशन लेके आगे आए हैं। और भी हम unique services in near future हम जैसे रोबोटिक हुआ, जैसे की होल हुआ, जैसे डिजिटल हेल्थ हुआ, जो गवर्नमेंट का उद्देश्य है, उसको लेके इस इस Rajkot, इस सौराष्ट्र डिस्ट्रिक्ट में, सौराष्ट्र स्टेट में हम इसको लाना चाह रहे हैं सर।